વિધેરજ્ઞાનેન દ્રવિડવિરહેરાલસતયા વિધેયાસક્તત્વં તવ ચરણયોર્યાચ્યુતિર્ભૂત તદેતત્ ક્ષંતવ્યં જનની શકલોધારિણી શિવે કુપુત્રો જાયેત કવચિદપि કુમાતા ન ભવતિ. શંકરાચાર્ય કહે છે, સર્વનો ઉદ્ધાર કરવાવાળી હે કલ્યાણમયી માતા, તારી પૂજા વિધિ ન જાણવાને લીધે, વૈભવના અભાવને લીધે, આળસને લીધે અને વિધિ જાણવી અશક્ય હોવાને લીધે તારા ચરણોની સેવા કરવામાં જે ભૂલ થઈ હોય તે ક્ષમા કર. કેમ કે છોરું કછોરું થાય પર માતા કુમાતા ન થાય. હે જનની, મારો અને તારો સંબંધ મા દીકરાનો છે. તું આખી દુનિયાનો ઉદ્ધાર કરવા જ જન્મી છે. શિવે તું એટલે મૂર્તિમંત કલ્યાણ. તારું રૂપ, તારું નામ એટલે જ કલ્યાણ. આટલું જીવંત કલ્યાણ કોઈ ઠેકાણે જોવા મળતું હોય તો તે તારામાં જ જોવા મળે છે. શંકરાચાર્ય આવા વિશેષણોથી જગદંબાને હાક મારે છે. હે જનની સકલોદ્ધારણી શિવે તત ક્ષંતવ્યમ, મારી ભૂલોને તું ક્ષમા આપ. તે આવી હાક શા માટે મારે છે? બા, મારો તેવો હક છે. હું સમજું છું કે હું કુપુત્ર છું. બા, જગદમ જગતમાં કુપુત્રો હોઈ શકે પણ કોઈ દિવસે કુમાતા થઈ શકે? ન થઈ શકે. આમાં શંકરાચાર્ય કહે છે કે હું કુપુત્ર છું એટલે આનો અર્થ એવો નથી કે કુપુત્ર બનવાની છૂટ છે. મને કુપુત્ર થવાની છૂટ છે એમ કહીને ભગવાન પર બધી જવાબદારી મૂકી દેવી એ યોગ્ય નથી. હું કુપુત્ર થઈ શકું એટલે થઈશ જ એમ નહીં, પણ બા, હું કુપુત્ર થયો છું એનું મને દુઃખ છે. કુપુત્રો જાયેત કવચિદપि કુમાતા ન ભવતિ. આ પસ્તાવની ભાષા હોય તો જ શોભે. એની પછવાડે જો પશ્ચાતાપની ભાવના ન હોય તો એ લીટી શોભે નહીં. મારા ઉપર કંઈ જવાબદારી જ નહીં, બધી જવાબદારી ભગવાન ઉપર. હું તો કુપુત્ર રહેવાનો જ, પણ તારે કુમાતા ન થવું જોઈએ. આવો બાને ઉપદેશ નથી, જાને ઉપદેશ કરવાની ભક્તની, જીવની યોગ્યતા નથી. આ શ્લોકમાં ક્ષમા યાચના છે, જેમાં ભક્ત પોતાની અગવડો બાને કહે છે, બા, તમને ગમે તેવી તમારી પાસે આવી શકું અથવા તો તમને પાસે બોલાવી શકું એવી મારી પૂજા થતી નથી. આનો મને પસ્તાવો થાય છે, તેથી જ હું તમારી ક્ષમા માંગુ છું. અધિકારી પાસે ક્ષમા ન માંગાય. સમજો કે રાષ્ટ્રપ્રમુખ પાસે ક્ષમા માંગવાની હોય તો અરજી કરવી પડે, વળી તે અરજી યોગ્ય જવી જોઈએ. તે અરજી પહોંચ્યા પછી એ લોકો તેના ઉપર ચર્ચા કરે, માફી આપવી કે નહીં. બા, મને એમ લાગે છે કે માફી આપવા માટે કંઈ ચર્ચા હોય? પહેલી ક્ષણે જ અંતઃકરણમાં ક્ષમા ઊભી થવી જોઈએ તો તેને ક્ષમા કહેવાય. ચર્ચા કરીને પછી જે ક્ષમા આપવામાં આવે તેમાં કંઈ પોલિટિક્સ હોય. સામી વ્યક્તિને તરત જ છોડી દેવામાં આવે તો તે ક્ષમા કહેવાય. બા, તારી પાસેથી જ આવી ક્ષમા મળે. બા, હું કુપુત્ર થયો છું, પણ તું કુમાતા થવાની નથી. મારે ક્ષમા માંગવી છે અને તે તરત મળવાની છે. તેના માટે તું ચર્ચા વિચારણા કરીશ નહીં એની મને ખાતરી છે. જગદંબા કહે છે કે તું હવે ડગલે પગલે મારી પાસે શા માટે ક્ષમા માંગે છે? તું તારી સેવા પૂજા યોગ્ય રીતે કર, વિધિથી કર, પછી ક્ષમા માંગવાનો પ્રશ્ન જ ઊભો નહીં થાય. પણ ભક્ત કહે છે, જીવ કહે છે, વિધિર જ્ઞાનેન દ્રવિણ વિરહે રાલસતયા વિધેયા શક્તત્વા તવ ચરણયોર્યાચ્યુતિર્ભૂત. બા, હું તારા ચરણ કમલ પાસેથી ખસી ગયો અને તારી ચરણ સેવા કરી શક્યો નહીં. બા પૂછે છે, એવું શા માટે થયું? તો કહે, વિધેય જ્ઞાનેન, તારી ચરણ સેવાની વિધિ શું છે તે મને ખબર નથી, તે વિશે હું અજ્ઞાની છું. દ્રવિડ વિરહે રાલસતયા, દ્રવિડ એટલે વૈભવ મારી પાસે વૈભવ છે જ નહીં અને અલસત્યા મારામાં આળસ છે, તેથી હું તારી સેવા કરી શકતો નથી. ખરી જ વાત છે, આપણી પાસે વૈભવ છે જ ક્યાં? વૈભવ શબ્દોની અર્થ કેવળ પૈસા ન લો. વૈભવ એટલે બુદ્ધિ વૈભવ, શબ્દ વૈભવ, હૃદય વૈભવ અને માનસિક વૈભવ. કોઈને કહો કે બાની સેવા પૂજા કરવાની છે તો કર, તો એ કહેશે મને અત્યારે પંચાવન વર્ષ થયા છે, સાઠ વર્ષ થયા પછી હું સેવા કરીશ. એને પૂછવું જોઈએ કે તું સાઠ વર્ષનો થશે એવી કોઈએ તને ખાતરી આપી છે? શું તને ભગવાન સાઠ વર્ષ સુધી જીવતો રાખવાના છે? તું કદાચ સત્તાવનમે વર્ષે જ ઉપડી જશે તો? પણ માણસ આવી રીતે વખત કાઢે છે. આપણે બધા વેપારીઓ છે, તેથી આપણા મોઢામાં વ્યાપારીની જ ભાષા આવે. વ્યાપારીની દુકાન ઉપર લખેલું હોય કે આજે રોકડા અને કાલે ઉધાર, એનું કારણ કાલ કોઈ દિવસ આવતી જ નથી. આવી રીતે માણસ કહે કે હમણાં ભાદરવો મહિનો ચાલે છે એટલે આસો મહિનાથી ભગવાનની સેવા કરીશ. પછી આસો મહિનામાં કહે હમણાં નવરાત્રિના દહાડા ચાલે છે, હવે દિવાળી થઈ જવા દો પછી જોઈશ. ત્યાર પછી કાર્તિક મહિનામાં એ કહે કે હમણાં બહુ ઠંડી પડે છે તેથી વહેલું ઉઠાતું નથી, ફાગણ મહિનામાં જોઈશું. પછી ફાગણ મહિનામાં કહે હમણાં તો ઉનાળો ચાલે છે, વરસાદના દહાડા આવવા દો પછી શરૂઆત કરીશું. ત્યાર પછી અષાઢ શ્રાવણ કહે કે વરસાદ કેટલો પડે છે, જરા વરસાદ ઓછો થવા દો પછી સેવાની શરૂઆત કરીશું. આમ કરતાં કરતાં ફરી ભાદરવો આવી જાય અને પૂજાની શરૂઆત થતી જ નથી. આમ કેટલાય ચોમાસા ચાલ્યા જાય તેનો માણસ વિચાર જ નથી કરતો. આ આળસ છે. જય યોગેશ્વર.